હલો બાપા સીતારામ મહુવા તાલુકા માથી બોલું છું જી બોલો બોલો જી વીસ મગફળી છે વાવેલી તમારે તો ઓગણચાલીસ પણ હતી કે નઈ તમારે ઓગણચાલીસ હતી કે નઈ હા ઓગણચાલીસ લેવાઈ ગયો સાહેબ ઓરા માં કઈ દીધી ના ના સાહેબ આમ ઓલા માં કાઢી નાખી છે ઓલા માં નથી કાઢી સાહેબ હચવાઈ ગઈ ને ટૂંક માં એ હા હચવાઈ ગયો સાહેબ પછી ડુંગળી માં

અને સાહેબ અમારે હવે વીસ નંબર છે ને ટીવી હમ ઈ થોડુક આગળ પાછળ છે હજી અમુક પાકી ગઈ છે ને અમુક કાચી બતાવે છે હમ એને માટે કઈ દવા છટાય છે પંદર વીસ દિવસ ઉભી રહે છે હા બસ તો કોઈ ચિંતા નથી હા સાહેબ અમારે વરસાદ બહુ થઈ ગયો બે દિવસ થી હા એ તો આમાં તો છુટા છવાયા માં જેનો વારો આવે એનો આવવાનો તો તમારો આવી ગયો સાહેબ અમારે પણ હા તમારે મહુવા તાલુકામાં વરસાદનું પ્રમાણ આ વર્ષે થોડુંક વધારે રહ્યું છે હા